અમદાવાદમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થયા છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરમાં ફરી એક વખત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થયા છે, જેમાં જુહાપુરાના ફતેવાડી વિસ્તારમાં જાહેરમાં એક શખ્સ છરી વડે એક વ્યક્તિ સાથે મારામારી કરી રહ્યો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં એક શખ્સ હાથમાં છરી લઈને ટ્રાફિકની વચ્ચે અન્ય વ્યક્તિ પર હુમલો કરી રહ્યો છે, ત્યારે છરી લઈને આતંક મચાવતા અસામાજિક તત્વોના કારણે આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. અગાઉ પણ જુહાપુરામાં જાહેરમાં છરી વડે મારામારી અને બે જૂથ વચ્ચેની મારામારીનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે ફરી એક વખત આ પ્રકારનો જાહેરમાં હથિયાર વડે મારામારી કરતો વિડીયો વાયરલ થતાં ગુનેગારોને પોલીસનો કોઈ જ ડર ન રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. જુહાપુરા વિસ્તારમાં આવેલા ફતેવાડીના સવેરા હોટલ પાસે મોડી સાંજના સમયે આ બનાવ બન્યો હતો, જેમાં ખુલ્લા રોડ પર આ શખ્સનો એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, ત્યારે ઝઘડામાં આ શખ્સ હાથમાં છરી લઈને સામેવાળી વ્યક્તિ પર હુમલો કરતો દેખાઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થતાની સાથે જ પોલીસ એક્શનમાં આવી હતી અને ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી સ્થાનિક પોલીસ કાફલો તાત્કાલિક ફતેવાડી વિસ્તારમાં પહોંચ્યો હતો. આ અંગે વિજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ આર એમ ચૌહાણે જણાવ્યું હતું કે વાયરલ વિડીયોના આધારે તપાસ કરવામાં આવી રહી છે અને વિડીયોમાં દેખાતા શખ્સની ઓળખ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.